કેશોદના નાની ઘંસારી મોટી ઘંસારી ગામ વચ્ચે રોડ નજીક રોડ સુરક્ષા દીવાલના કામમાં તંત્રની મનમાની. કામગીરી શરૂ ન થતાં વાહન ચાલકો પરેશાન, તંત્રને ઉગ્ર રજૂઆત કરશે, કામગીરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામથી તાલુકા મથક કેશોદ જવા માટે મોટી ઘંસારીથી પસાર થવું પડે છે. નાની ઘંસારીથી મોટી ઘંસારી સુધીનો અંદાજે 3 કિલોમીટર રોડ ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે. 2 વર્ષ અગાઉ રોડ મંજૂર થયો હતો, જેનું ટેન્ડર પણ અપાઈ ગયું હતું. જે ટેન્ડર ડાઉનમાં હોય, કોન્ટ્રાક્ટરને નુકસાની જતી હોય કે અન્ય કારણ હોય, આખરે તે ટેન્ડર રદ થયું હતું. તેવી જ રીતે નાની ઘંસારી મોટી ઘંસારી વચ્ચે સુરક્ષા દિવાલ પણ મંજૂર થયેલ, જેનું ટેન્ડર પણ મંજૂર થયેલ છે, તે પણ રદ થઈ ગયું. આવી રીતે 2 વર્ષથી વધારે સમયથી રોડ તેમજ સુરક્ષા દિવાલનું કામ અધતાલ હોવાથી વાહન ચાલકોમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સુરક્ષા દિવાલનું કામ વહેલી તકે શરૂ કરવામાં આવે તે વાહન ચાલકોની માંગ છે. ટૂંક સમયમાં કામગીરી શરૂ કરી કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો આસપાસના સમગ્ર ગ્રામજનો હવે રોડ પર આવીને રસ્તા રોકો આંદોલન કરશે અને તમામ લાગતી સરકારી ઓફિસો ચક્કાજામ કરશે, જેની ગંભીરતાપૂર્વક તંત્ર નોંધ લઈ અને ટૂંક સમયમાં ઝડપથી કામગીરી પૂરી કરે એવી વાહન ચાલકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આવનારા દિવસોમાં કામગીરી શરૂ થશે કે કેમ તે જોવાનું રહ્યું. હાલ તો વાહન ચાલકો તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ગત વિધાનસભાની ચૂંટણી પૂર્વ ધારાસભ્ય દેવાભાઈ માલમે ચૂંટણી પ્રચાર સમયે નાની ઘંસારી ગામે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે પહેલું કામ રોડનું કરીશ. એ ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ, વિજેતા બન્યા એના પણ 2 વર્ષથી વધુ સમય થયો, છતાં આજ દિન સુધી રોડનું કામ શરૂ થયું નથી. ત્યારે રાજકીય આગેવાનો અને તંત્ર એકબીજાને ખો આપી રહ્યા છે કે શું, એ ચર્ચાનો વિષય છે. નાની ઘંસારી રોડ સુરક્ષા દિવાલના પ્રશ્ન ઉકેલ લાવવા વાહન ચાલકોએ રસ્તા રોકો આંદોલન, સરકારી કચેરી ઘેરાવ કર્યો. અન્ય ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે કે ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે એ આવનારો સમય બતાવશે. પણ હાલ રાજકીય આગેવાનો અને તંત્ર સામે વાહન ચાલકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. Govind Hadiya, G news, Keshod.
નમસ્તે. પૂર્વ સરપંચ ટીટોડી બ્રજેશભાઈ એમ બોદર, ગામ ટીટોડી. અમારે આ ટીટોડી નાની ઘંસારી કેશોદ જોડતો રસ્તો છે. આ ઘણા બધા ગામડાઓને લાગુ પડે છે અને આ 2 વર્ષથી આ રોડ વચ્ચે તૂટેલો છે અને વારંવાર રજૂઆત કરી છતાં કાંઈ તંત્રનું ધ્યાન દેતા નથી ને કાંઈ પાણી હલતું નથી. ને ટૂંક સમયમાં ચોમાસું નજીક છે ને આ રસ્તો હવે બંધ થાય એવો છે ચોમાસામાં. અને ઘેડના ગામડા અને ટીટોડી, ખમીદાણા, ખીરસરા ઘણા બધા ગામડાને આ રસ્તો લાગુ પડે છે ને તંત્ર હવેથી ધ્યાન નહીં આપે તો હવે અમે આગળ ઉગ્ર રજૂઆત કરવાના છીએ અને એવું લાગે તો ઓફિસને પણ અમે ચક્કાજામ કરશું ને અમારી માગણીને તાત્કાલિક ધ્યાન આપે તેવી અમારી નમ્ર અરજ છે.